નમસ્કાર મિત્રો, તમે નિહાળી રહ્યા છો અત્યારે પૂજ્ય મોરારી બાપુની રામકથાનું મિત્રો ભવ્ય આયોજન સંપન્ન થઈ ગયું છે. પોથી યાત્રા મિત્રો સંપન્ન થઈ ગઈ છે અને આજે બપોરથી જ મિત્રો શાંતિ મિત્રો ભવ્ય મિત્રો પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનો પ્રારંભ થવાનો છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે સ્ટેજનો નજારો મિત્રો, બધું સેટઅપ એકદમ મિત્રો કમ્પ્લીટ છે. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો મિત્રો. સંપૂર્ણ માહિતી હું તમને પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાની આપવાનો છું મિત્રો. મિત્રો, સાંજે 4 વાગે મોરારી બાપુની ભવ્ય કથાનો રામકથાનો મિત્રો પ્રારંભ થશે. મિત્રો, તમે જોઈ શકો છો કે એકદમ સેટઅપ તૈયાર થઈ ગયું છે. આપણે અત્યારે સ્ટેજ ઉપર નહીં જઈએ મિત્રો, અત્યારે તમને નીચેથી જ દેખાડશું, કારણ કે અત્યારે સ્ટેજનું સેટઅપ બીધું મિત્રો બધું થઈ રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ત્યાંથી લાઈવ પ્રસારણ થશે મિત્રો. તે અલગ અલગ મિત્રો કેમેરા મૂકેલા છે, અલગ અલગ કેમેરા મૂકેલા છે મિત્રો. અત્યારે આ બધા વાજિંત્રોને એના કથામાં જે આવશે તે બધા સેટઅપ થઈ ગયા છે મિત્રો. અત્યારે આપણે છીએ મિત્રો વીઆઈપી ખંડમાં મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે વિશાળ એલઈડી સ્ક્રીન મિત્રો અહીંયા મૂકવામાં આવેલી છે. આપણે અત્યારે છીએ મિત્રો વીઆઈપી ડોમમાં. મિત્રો, તમે જોઈ શકો છો કે મોટા મોટા મહાનુભાવોને મોટા મોટા સાધુ સંતો જે આવશે તે રામકથાનું મિત્રો લાઈવ પ્રસારણ અહીંથી નિહાળશે. આ વીઆઈપી ડોમ છે મિત્રો. તમે સામે જોઈ શકો છો કે કુલરની વ્યવસ્થા એકદમ સરસ રીતે કરવામાં આવેલી છે. તો વિડીયો મિત્રો છેલ્લે સુધી જોડાયેલા રહેજો મિત્રો. તમને સંપૂર્ણ રામકથાની માહિતી મિત્રો આ વિડીયોમાં આપીશ, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. સામે તમે જે જોઈ રહ્યા છો તે રામકથાનું મિત્રો સ્ટેજ છે. મિત્રો, આજ શાંતિ જ મિત્રો લાઈવ પ્રસારણ મિત્રો શરૂ થઈ જશે. મિત્રો, તમે જોઈ લેશો કે અંતિમ ઓપ અપાઈ રહ્યો છે મિત્રો લાઈવ સેટઅપનો. ત્યાંથી મિત્રો પૂજ્ય શ્રી મોરારી બાપુનું કથાનું મિત્રો લાઈવ પ્રસારણ થશે. મિત્રો, સ્ટેજની બંને બાજુ મિત્રો વીઆઈપી ડોમ બનાવવામાં આવેલા છે. ત્યાંથી વીઆઈપી લોકો બધા આવીને કથાનું રસપાન લેશે મિત્રો. તમે જોઈ શકો છો કે વીવીઆઈપી ડોમ મિત્રો બે બનાવવામાં આવેલા છે. એર કન્ડિશનર સાથે મિત્રો વીવીઆઈપી ડોમ બનાવવામાં આવેલા છે. વિશાળ એલઈડી સ્ક્રીન સાથે મિત્રો આ કથાનું મિત્રો લોકો બધા રસપાન કરશે મિત્રો. તો વિડીયો મિત્રો અંત સુધી જોતા રહેજો મિત્રો. સંપૂર્ણ માહિતી હું તમને આ પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાની આપવાનો છું. મિત્રો, પૂજ્ય શ્રી મોરારી બાપુના રામકથામાં મિત્રો 37થી મોટી મોટી મિત્રો એલઈડી સ્ક્રીન મૂકવામાં આવેલી છે મિત્રો. આ તમે નિહાળી રહ્યા છો અત્યારે સ્ટેજની એકદમ મિત્રો નજીકનો એવો નજારો મિત્રો. આ તમે સ્ક્રીન મિત્રો ગણી શકો છો કે કેટલી સ્ક્રીન અહીંયા મૂકવામાં આવેલી છે. આ જે સેટઅપ તમે જોઈ રહ્યા છો તે મોરારી બાપુનું કથાનું મિત્રો લાઈવ પ્રસારણ થશે. અને આગળ પણ તમે ડોમમાં જોઈ શકો છો કે કેટલી એલઈડી સ્ક્રીન મૂકવામાં આવેલી છે મિત્રો.
મુખ્ય મંડપમાં મિત્રો તમે જેમ એન્ટર કરશો તે બંને બાજુ મિત્રો આ સદભાવના વૃદ્ધાશ્રમમાં વૃક્ષો આવેલા છે. તેમનો મુખ્ય ધ્યેય મિત્રો પૂરા ભારતભરમાં મિત્રો વૃક્ષ વાવવાનો છે. મિત્રો, તમે સમાચારમાં પણ જોયું હશે કે સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા લાખોની સંખ્યામાં મિત્રો વૃક્ષો આવેલા છે. આ છે એન્ટ્રી ગેટ મિત્રો, તમને જે દેખાડી રહી છે. અને કથાનો મિત્રો જ્યારે પ્રારંભ થશે મિત્રો ત્યારે પબ્લિક બધું અહીંયા બેસે મિત્રો. આ ગાદલા મિત્રો તમે જોઈ શકો છો કે સળંગ મિત્રો એકદમ ગાદલા ગોઠવી દેવામાં આવેલા છે. બંને બાજુ મિત્રો ગાદલા ગોઠવી દેવામાં આવેલા છે. આ તમે જોઈ શકો છો કે થોડું થોડું પબ્લિક બહારનું અહીંયા પહોંચી રહ્યું છે અને સામે ખુરચીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે મિત્રો. જે લોકોને નીચે બેસીને કથા સાંભળવી હોય તે કથા પણ સાંભળી શકશે અને ખુરચીમાં બેસીને પણ કથા સાંભળી શકશે. આપણે જઈ રહ્યા છીએ અત્યારે મુખ્ય એન્ટ્રી ગેટ તરફ. મિત્રો, વિડીયો છેલ્લે સુધી નિહાળતા રહેજો મિત્રો. સંપૂર્ણ માહિતી હું તમને પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાની આપવાનો છું મિત્રો. બધું સેટઅપ મિત્રો કમ્પ્લીટ થઈ ગયું છે અને પોથી યાત્રા પણ મિત્રો સંપૂર્ણ થઈ ગઈ છે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે સામે જે એરપોર્ટ બાજુનો રસ્તો છે તે અત્યારે ખુલ્લો મૂકવામાં આવે છે. આજ છે રામકથાનો પહેલો દિવસ મિત્રો. આજ સાંજે રામકથા શરૂ થવાની છે, એટલે અત્યારે બધા મિત્રો રસ્તા ખુલ્લા કરવામાં આવે છે. સામે તમે જોઈ શકો છો કે બ્લડ ડોનેશનનો કેમ્પ છે મિત્રો. અને આપણે અત્યારે ઊભા છીએ મિત્રો પૂજ્ય શ્રી મોરારી બાપુના રામકથાના મિત્રો મુખ્ય દ્વાર તરફ. આ તમે જોઈ શકો છો કે માનસ સદભાવના યજ્ઞ મિત્રો લખેલું છે મિત્રો. આ મુખ્ય ગેટ છે મિત્રો, જ્યાંથી લોકો બધા એન્ટ્રી કરશે. અને અગાઉના વિડીયોમાં પણ મેં તમને મિત્રો આ ગેટના દ્રશ્યો દેખાડેલા હતા. જેવા તમે મુખ્ય ગેટની અંદર જશો એટલે મિત્રો વિશાળકાય હનુમાનજીનો મિત્રો પ્રતિમા મૂકવામાં આવેલી છે મિત્રો. આ તમે જોઈ શકો છો કે આપણા અગાઉના વિડીયોમાં મિત્રો આ સેટઅપ નહોતું મિત્રો. બંને બાજુ મિત્રો ગજરાજ આવી ગયા છે અને વચ્ચે હનુમાન દાદાની મિત્રો મૂર્તિ સ્થાપના કરવામાં આવી છે. તો વિડીયો મિત્રો અંત સુધી નિહાળતા રહેજો. આપણે ભવ્ય રસોડા વિભાગ પણ શરૂ થઈ ગયો છે, તો તમને તેમની પણ માહિતી આપશું મિત્રો. મિત્રો, તમે નિહાળી રહ્યા છો અત્યારે મોરારી બાપુના મેદાનમાં મિત્રો ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા આપણા ધાર્મિક પુસ્તકોનું વેચાણ થઈ રહ્યું છે મિત્રો. સંક્ષિપ્ત મહાભારત, મહાપુરાણ, ધાર્મિક આપણા પુસ્તકોનું મિત્રો વેચાણ થઈ રહ્યું છે. તમે જોઈ શકો છો કે આ પુસ્તકનો સ્ટોલ છે અને ઘણા બધા લોકો પુસ્તક આપણા ધાર્મિક પુસ્તકો ખરીદી રહ્યા છે મિત્રો.
જય શ્રી રામ, જય શ્રી રામ. આ એક સ્ટોલ મિત્રો બનાવવામાં આવ્યો છે, જ્યાં આપણી ધાર્મિક પુસ્તકોનું વેચાણ થાય છે. શ્રીમદ ભાગવત મોટી ટાઈપ છે, સંક્ષિપ્ત મહાભારત છે મિત્રો. અલગ અલગ મિત્રો આપણા ધાર્મિક પુસ્તકો અહીંયા વેચાઈ રહ્યા છે. હા, સનાતન ધર્મના મિત્રો જેટલા પણ પુસ્તકો આવતા હોય તે આ સ્ટોલમાં વેચાઈ રહ્યા છે. એકવાર અચૂક મુલાકાત લેજો મિત્રો આ સ્ટોલની. મિત્રો, તમે જોઈ શકો છો કે આ જેન્ટ્સનો મિત્રો પ્રસાદી ઘર છે મિત્રો. આ જેન્ટ્સ માટેનો મુખ્ય ડ્રમ છે અને અલગ અલગ મિત્રો પ્રસાદીના કાઉન્ટર બનાવેલા છે. આજે છે પૂજ્ય શ્રી મોરારી બાપુનો કથાનો મિત્રો પહેલો દિવસ. આ તમે સામે જોઈ રહ્યા છો કે પ્રસાદી પણ મિત્રો શરૂ જ છે અત્યારે. આ લોકો બધા અત્યારે સ્ટાફના સભ્યો છે મિત્રો. અત્યારે સ્ટાફના સભ્યો અને ઘણું બધું પબ્લિક પણ મિત્રો પ્રસાદી લઈ રહી છે. તમે નિહાળી રહ્યા છો મિત્રો પૂજ્ય શ્રી મોરારી બાપુની પ્રસાદી ઘરનો આ દ્રશ્ય મિત્રો. આ જુઓ મિત્રો, બધા લોકો પ્રસાદી લઈ રહ્યા છે. મોટા મોટા વિશાળ મિત્રો પંખા મૂકવામાં આવેલા છે ભોજનાલયમાં મિત્રો. આ મિત્રો ભોજનનો મિત્રો વિશાળ ડોમ છે. સામે તમે જે જોઈ રહ્યા છો મિત્રો, વિશાળ વિશાળ 4-5 મિત્રો મોટા મોટા પંખા મૂકવામાં આવેલા છે. જે લોકો પ્રસાદી લેશે તે માટે આ સરસ મિત્રો આયોજન કરેલું છે. સામે તમે જોઈ રહ્યા છો કે કાઉન્ટર શરૂ થઈ ગયું છે મિત્રો પ્રસાદીનું. આ બધા લોકો સ્ટાફના સભ્યો છે મિત્રો, જે પ્રસાદી લઈ રહ્યા છે. આજ શાંતિ મિત્રો પબ્લિક શરૂ થઈ જશે અને ભવ્ય પ્રસાદી આ ડોમમાં મિત્રો આપવામાં આવશે. જય શ્રી રામ દાદા.
જય શ્રી રામ, જય સિયા રામ.
તમે સભ્યમાં છો?
હા, મારું ગોંડલ.
કયું ગામ તમારું દાદા? ગોંડલથી સેવા આપો છો?
હા, સેવા કરવા આવ્યો.
સારું કહેવાય, સારું કહેવાય.
ચિત્રકૂટ ધામ, ચિત્રકૂટ ખંડમાં મારો એમાં વારો આવ્યો છે.
ચિત્રકૂટ ખંડમાં.
આ પંચનાથ મંદિર ટ્રસ્ટ તરફથી આવ્યો છે.
સરસ સરસ. તો દાદા, આજે પૂરા પૂજ્ય શ્રી મોરારી બાપુનો આજે કથાનો પ્રથમ દિવસ છે, તો કેટલા લાખો લોકો પૂજ્ય પૂરા 10 દિવસમાં પ્રસાદી લેશે મિત્રો?
બાપુની જે કથાનો છે જી, એમાં પહેલાં શરૂઆત છે અને કાલ રવિવાર છે. રવિવારના દિવસે માણસોના કામ ધંધા, વ્યવસાય, શાળા, સ્કૂલ બધું તમામ થોડીક રાહત હોય તો આવતીકાલની જનસંખ્યા વધારેમાં વધારે થશે. અને બીજું દિવસનો બીજો ભાગ છે એટલે માણસોને ઉત્સુકતા, જાગૃતતા એમાં વધારે એને આનંદ મળશે, એટલે આવતીકાલના દિવસે સંખ્યાનું પ્રમાણ વધારે રહેશે.
અને મેં દાદા એ પણ જણાવજો કે આજે પહેલા દિવસે પ્રસાદીમાં શું શું આજે અપાઈ રહ્યું છે?
આપવામાં તો દરેકને, દરેક માણસને એનો પ્રસાદનો લાભ મળે. નાની ઉંમર, મોટી ઉંમરના છે કે પછી વયોવૃદ્ધ હોય તો એને શારીરિક રીતે ખાવા પીવામાં કોઈ તકલીફ ન પડે એ રીતનું ગુંદી ગાંઠિયા, શાક, રોટલી, દાળ ભાત, છાશ, પાણી બહુ વ્યવસ્થિત રીતે આયોજન થાય છે અને કોઈ પણને અડચણ ન થાય. મોટી ઉંમરની વ્યક્તિ હોય, ખોટ ખાપણ હોય કોઈને, તો એને કાંઈ તકલીફ ન પડે એના માટે સંપૂર્ણ આ આપણી સંસ્થા જે કંઈ આપણી કામગીરી સ્વયંસેવકો છે એ બજાવવા માટે ઉત્કૃષ્ટ છે.
ખૂબ ખૂબ આભાર હસમુખભાઈ, તમે સંપૂર્ણ માહિતી આપી.
નમસ્તે. હા જી, નમસ્તે.
જય શ્રી રામ.
દરેકને જય શ્રી રામ. નમસ્તે, જય ઓમ.
મિત્રો, તમે જોઈ શકો છો કે આજે પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાનો આજ પહેલો દિવસ છે. તે પ્રસાદી મિત્રો અહીંયા શરૂ થઈ ગઈ છે. મિત્રો, અત્યારે સ્વયંસેવક સભ્યોને લોકો બધા પ્રસાદી લઈ રહ્યા છે. મિત્રો, પૂરી મોરારી બાપુની રામકથામાં મિત્રો 3000થી વધુ સ્વયંસેવક સભ્યો આ કથામાં મિત્રો સેવા આપી રહ્યા છે. આ તમે નિહાળી રહ્યા છો અત્યારે પુરુષોનો વિભાગ, જ્યાં પ્રસાદી મિત્રો શરૂ થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો કે આજ પહેલો દિવસ છે અને બપોરનો સમય છે. આજ શાંતિ તો મિત્રો અહીંયા તમને બેસવાની જગ્યા નહીં મળે. જય સિયારામ, જય સિયારામ દાદા. બધા લોકો મિત્રો પ્રસાદી લઈ રહ્યા છે. આજે પહેલો દિવસ છે. તો વિડીયો મિત્રો અંત સુધી જોજો. તમને મેગા કિચન એરિયામાં પણ લઈ જઈશ મિત્રો, કેવી તૈયારી ચાલી રહી છે અને બધા લોકો મિત્રો પ્રસાદી લઈ રહ્યા છે મિત્રો. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે આજે પૂજ્ય શ્રી મોરારી બાપુનો કથાનો પહેલો દિવસ છે અને પ્રસાદીના મિત્રો ચૂલા શરૂ થઈ ગયા છે. મિત્રો, હજારો ટન મિત્રો બકાલું ને કરિયાણું એ પહોંચી ગયું છે. મિત્રો, બકાલું જો બટેટાને ગુણિયું તમે જોઈ શકો છો અને અહીંયા દાળ બની રહી છે. મિત્રો, આ કેવડા મોટા વિશાળ તપેલામાં મિત્રો દાળ બની રહી છે. આમાં પણ મિત્રો દાળ બફાઈ રહી છે અત્યારે. જો આમાં તપેલામાં દાળ પડી છે. આપણે છે અત્યારે મિત્રો વિશાળ કિચન એરિયામાં. આ તમે જોઈ રહ્યા છો કે સભ્યો બધા કામ કરી રહ્યા છે અને અત્યારે અહીંયા તેલ ગરમ થઈ રહ્યું છે. મિત્રો, આજે છે પૂજ્ય શ્રી મોરારી બાપુનો કથાનો મિત્રો પહેલો દિવસ. તો વિડીયો અંત સુધી જોજો મિત્રો, તમને સંપૂર્ણ માહિતી હું તમને પૂજ્ય શ્રી મોરારી બાપુની રામકથાને આપવાનો છું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો કે આ વિશાળ મિત્રો તપેલામાં આ મોતીચૂરના લાડવા અહીંયા બનશે અને અત્યારે અહીંયા મોતીચૂરના લાડવા મિત્રો પીસાઈ રહ્યા છે. આજ સાંજે પ્રસાદીમાં મિત્રો મોતીચૂરના લાડવામાં આપવામાં આવશે. આ મશીન દ્વારા મિત્રો આનો ભૂકો કરવામાં આવી રહ્યો છે.
આ સાંજે પ્રસાદીમાં મિત્રો મોતીચૂરના લડ્ડુ આપવામાં આવશે. આ વિશાળ આયોજન મિત્રો મોરારી બાપુની રામકથામાં થઈ રહ્યું છે અને આ તમે જોઈ રહ્યા છો કે આ બધા લાડવાના મિત્રો ભૂકો થઈ ગયો છે. મિત્રો, વિડીયો અંત સુધી નિહાળતા રહેજો મિત્રો. સંપૂર્ણ માહિતી હું તમને પૂજ્ય શ્રી મોરારી બાપુની કથાની આપવાનો છું. મિત્રો, તમે જોઈ શકો છો કે શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો મિત્રો અહીંયા બધા બિરાજમાન છે. અહીંયા પણ મિત્રો પૂરજોશમાં બધા સેવા આપી રહ્યા છે અને પરિક્રમામાં મિત્રો પણ આ મોટો કેમ્પ હોય છે, જે વિશ્રામ હોય છે, ગૃહ હોય છે. મિત્રો, ગરમા ગરમ ભજીયાનો મિત્રો લોટ બંધાઈ ગયો છે. મિત્રો, આ તમે જોઈ શકો છો કે ગરમ ગરમ મિત્રો મેથીના ભજીયા બની રહ્યા છે અને અહીંયા ફુલવડી ભજીયા મિત્રો ઉતરી રહ્યા છે. મિત્રો, જય શ્રી રામ, જય શ્રી રામ. શું નામ તમારું દાદા?
બાબુભાઈ.
બાપભાઈ, તમે શું આ સેવામાં કેમ સેવા આપો છો?
હા. હા, સેવામાં આવી ગયા. હા, સેવામાં લાભ લઈએ.
મોરારી બાપુના રામકથામાં
હા, રામકથામાં, બાપુના રામકથામાં રામ સેવા કરી છીએ.
ક્યારે આવ્યા તમે?
હજી આજલા છીએ.
આજે જ આવ્યા?
આજે આજલા ઉત્સવ.
તો તમે શું સેવા આપો છો અત્યારે?
અત્યારે થાળી વાક્યા દેવાના છે.
માણસોને બધા પ્રસાદી લેવા આવે.
હા, થાળી વાક્યા માનસો. હા, પ્રસાદી લેવામાં.
કયું ગામ તમારું?
મોવા ઉગલવાન બાપુના ગામની બાજુમાં.
મવા. વાહ ભાઈ વાહ, બાપુના ગામની બાજુમાં.
હા, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.
જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, તમે નિહાળી રહ્યા છો કે ગરમા ગરમ મિત્રો ભજીયા ઉતરી રહ્યા છે અને સ્વયંસેવકો બધા સેવા કરી રહ્યા છે. મિત્રો, આ ભાઈ અત્યારે મહુવાથી પહોંચી રહ્યા છે સેવા કરવા માટે. તમે જોઈ શકો છો કે ગરમા ગરમ મિત્રો ફૂલવડી ઉતરી રહ્યા છે. લાઈવ ભજીયા મિત્રો બની રહ્યા છે. મિત્રો, તમે નિહાળી રહ્યા છો કે આજે છે પૂજ્ય શ્રી મોરારી બાપુનો કથાનો પહેલો દિવસ. મિત્રો.